નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ તો સાબર ડેરીના ભાવફેર બાબતનો વિરોધ કરવામાં આવ્યો છે, જે હજુ પણ યથાવત છે. હિંમતનગરના રાયગઢ ગામે સાબર ડેરીના ચેરમેનની નનામી નીકાળવામાં આવી. પશુપાલકોએ ચેરમેન શામળભાઈ પટેલની નનામી નીકાળી. રાયગઢ ગામની દૂધ મંડળી ખાતે પશુપાલકો એકઠા થઈ નનામી બનાવી અને વિરોધ દર્શાવ્યો. પહેલા દૂધ મંડળી સામે વિરોધ કરી વિરોધ પ્રદર્શન દર્શાવ્યું તથા બાદમાં નનામી નીકાળવામાં આવી હતી. સાવલીમાં રક્ષક જ બન્યો ભક્ષક. સાવલી પીઆઈની તાનાશાહી સામે આવી છે. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ દ્વારા એક ઇસમ પર સત્તાનો દુરુપયોગ કરી માર મારવાનો બનાવ સામે આવ્યો છે. સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ જેયુ ગોહિલ દ્વારા જ કાયદો હાથમાં લીધો હતો અને સાવલી પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ જેયુ ગોહિલ દ્વારા વર્દીનો રોફ નિર્દોષ પર ઉતાર્યો હતો. પરથમપુરા ગામના રબારી સમાજ અને વણઝારા સમાજ વચ્ચે નજીવા ઝઘડામાં સમાધાન થઈ ગયા પછી સાવલી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશન બોલાવી રબારી સમાજના બે યુવકોને ગરદા પાટુનો માર માર્યો હતો. સાવલી પીઆઈ જેયુ ગોહિલ દ્વારા જ કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવ્યા હતા, જે યુવકોને રીઢા આરોપીઓની જેમ પોતાની ઓફિસમાં પટ્ટાથી માર મારવામાં આવ્યો હતો. લોકોને કાયદાનો પાઠ ભણાવતા ખાખી વર્દીધારો દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે.
સાહેબ પરેશભાઈ છે, પરથમપુરા, શિહોરા, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા.
શું ઘટના ઘટી આવી?
ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર, બબાલ થઈ ગઈ, સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યો ઓફિસમાં. પટ્ટા વખતે પગમાં માર્યું ને 7-8 કુણી મારી, 15-20 પટ્ટા માર્યા. મારો કોઈ વાંક ગુનો નહીં તો મને મારે સાહેબ. પોલીસ સ્ટેશનની અંદર, ઓફિસની અંદર મને માર્યો, સાવલી પોલીસ સ્ટેશનમાં. કઈ નહીં, મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ મારે. હું ઓળખતો નહીં, મારે પશુપાલનનો ધંધો છે, મને મારે. મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ? મને વગર વાંક ગુને મને માર્યો છે. અંદર અંદર ગામમાં ઝઘડો થયો હતો, ગયો ને એમને મને વગર વાંક ગુને માર્યો. લોકો મર્ડર કરી નાખે છે, લોકો લૂંટી લે છે, લોકો દારૂ વેચે, ધંધો બધા ખરાબ કરે, બળાત્કાર કરે, એમને કઈ નહીં, મને વગર વાંક ગુને માર્યો છે. પટ્ટા વખતે મને માર્યો છે, પટ્ટાથી પગ પર પગ રાખીને માર્યો છે ગોહિલ પીઆઈ અને ઘનશ્યામ. હું અત્યારે એસએસસી વડોદરા આવ્યો છું સાહેબ. મેડિકલ કરવા મને દુખે છે, ચલાતું નહીં મારતી. મારા નાના નાના છોકરા, હું કંઈક થાય તો શું થાય મને? એમને પોલીસની આટલી બધી દાદાગીરી, મને મારે છે સાહેબ વગર વાઘ ગુને.
તો દેસાઈ પરેશકુમાર દિનેશભાઈ.
આજે અમે સાવલી પોલીસ સ્ટેશનમાં ગયા હતા. આ જે ઝઘડો થયો હતો ને એના સમાધાન માટે જવાનું હતું, ત્યાં જામીન આપવાના હતા પોલીસ સ્ટેશન. તો જે ગોહિલ સાહેબ છે ત્યાંના પીએ સાહેબ, એમને આ લોકોને બોલાયા એમની કેબિનમાં. મોબાઈલ એમના બહાર મુકાડાયા હતા. અને જે આ પરેશભાઈ છે એ મારા મિત્ર છે, એમને 25 એક પટ્ટા માર્યા. બૈડાની મેં કૂની મારી છે, લગભગ 14-15 કૂની મારી છે બૈડાની મેં. એટલે એમનાથી રીતે રહેવાતું નહોતું, એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા.
અત્યારે કયા ભાઈને લાયા છે?
પરેશભાઈને.
તો બીજા કોને માર્યું છે?
બીજા ભાઈને એક લાફો માર્યા હતા, પણ એમને કંઈ ઇન્જરી થઈ નથી એટલે એમને લાયા નથી.
શું નામ છે એ ભાઈનું?
વિષ્ણુભાઈ રબારી.
એને કઈ બાજુ ઇન્જરી થઈ હતી?
એમને ગાલમાં જ માર્યા હતા લાફા.
શાનો ઝઘડો શાનો હતો?
એ ગામનો અંદરનો ઝઘડો હતો, એ સમાધાન થઈ ગયો હતો ઝઘડો.
ગ્રામ પંચાયતનું ઇલેક્શન?
ના, ગ્રામ પંચાયત ઇલેક્શનનો નહીં, ગામનો જ ઝઘડો હતો. એ ભાઈને પગે ચલાતું નથી, પગે પટ્ટા માર્યા છે ને પગના તળિયાની મય, તો એ ભાઈથી ચલાતું નથી.
શું નામ તમારું?
અજીતભાઈ.
તમે કયા ગામના સરપંચ?
હું રસુલપુર ડેપ્યુટી સરપંચ છું.
બરોડા ડેરીના મુદ્દે રાજકારણ ગરમાયું છે. આગામી ડિસેમ્બરમાં બરોડા ડેરીના બોર્ડની ચૂંટણી યોજાવાની છે, તે પહેલા રાજકારણ ગરમાયું છે. સાવલી ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર સામે પડ્યા ભાજપ અગ્રણી કુલદીપસિંહ. સાવલી તાલુકા દૂધ મંડળીઓના વિવાદને લઈને કુલદીપસિંહ મેદાને આવ્યા છે. ધારાસભ્ય પર કર્યા છે ગંભીર આક્ષેપો, જેમાં કુલદીપસિંહે કહ્યું કે ડેસરની રાજપુર ડેરીમાં પાવતી જે બતાવાઈ તે ખોટી હોઈ શકે. પાવતી મારી પાસે હોય કે ગામમાં ફરતી હોય, હું રાજપુરની ડેરીમાં સભ્ય છું જ નહીં. જે તાલુકા પંચાયતના સભ્યના ફંટરોએ અરજી આપી છે, વનરાજ પરમાર અને રાજેન્દ્રસિંહ પુરાવા આપે. જો તેઓ પુરાવા નહીં આપે તો હું બદનક્ષી નો કોર્ટમાં દાવો કરીશ. હું જાતે વકીલ પણ છું. હવે ડેરીની ચૂંટણી આવવાની છે એટલે મારે વિરુદ્ધ કાવતરું છે. 2025ના ડિસેમ્બરમાં ડેરીની ચૂંટણી આવવાની છે. હું 25 વર્ષથી ડેરીમાં ડિરેક્ટર છું. મારા સભ્યોને જે હેરાન કરશે તેને છોડીશ નહીં. રાજપુરાની ડેરીના પ્રમુખને હેરાન કરાઈ રહ્યા છે. કુલદીપસિંહ રાઉલજીના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પર આરોપ. તેમના મળતિયાઓ સાથે મળી ખોટા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. 2020 સુધી કેતન ઇનામદારને ડેરીમાં ભ્રષ્ટાચાર ના દેખાયો. 2022માં કેતન ઇનામદારમાં સામે મેં ઉમેદવારી નોંધાવી હતી, ત્યારથી ડેરી સામે કેતન ઇનામદાર પડ્યા છે. અત્યાર સુધી કેતન ઇનામદાર ભ્રષ્ટાચાર પુરવાર નથી કરી શક્યા. હું અને કેતન ઇનામદાર અગાઉ મિત્ર હતા.
સાથે હતા. કેતન ઇનામદાર વગદારને આગળ આવવા દેતા ન હતા, એટલે આખરે અમારે છૂટા થવું પડ્યું હતું. હાલ હું ભાજપમાં છું અને કેતન ઇનામદાર જે ને ભાજપ ન નડતું ન હોય તો મને કેમ ન નડે? ભાજપના મોવડી મંડળને પણ આ વિગ્રહ ખબર છે કે કેતન ઇનામદાર ચૂંટણીમાં પણ મારા વિશે એલફેલ બોલ્યા. બરોડા ડેરી ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીના ધારાસભ્ય કેતન ઇનામદાર પર આક્ષેપ. રેતી ખનન મામલે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર ક્યાંય બોલતા નથી. જિલ્લા સંકલન બેઠકમાં કેતન ઇનામદાર રેતી ખનન માટે ચૂપ રહે છે. સાવલીમાં અનેક જગ્યાએ ગેરકાયદે રેતી ખનનની મોટા પાયે ચાલે છે. કોટના, પોઈચા, ભાદરવા તમામ જગ્યાએ રેતી ખનન કેતન ઇનામદારના ઇશારે જ થાય છે. સ્વાર્થ માટે ગમે ત્યારે કેતન ઇનામદાર રાજીનામા આપે છે. સરકારને દબાવવા વારે વારે રાજીનામા આપી પ્રેશર કરે છે. ધારાસભ્ય કેતન ઇનામદારને સલાહ, દેશી ઇંગ્લિશ દારૂના ધંધા બંધ કરાવો, મંજુસર જીઆઈડીસીમાં સ્થાનિક કર્મચારીઓને નોકરી અપાવો. કેતન ઇનામદારને મારાથી તકલીફ હોય તો સીધી વાત કરે, વાયા વાયા લડવાની જરૂર નથી.
એ બાબતે હું વેજપુરનો વતની છું. વેજપુરના દૂધ મંડળીમાં પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા 15 વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોઈ શકે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
એ તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપૂત ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપૂત ડેરીમાં મારા નામે પૈસા ઉતર્યા હોય એવું બતાવો. છો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને વડોદરા કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.
કોની સામે કરવાનું છે?
જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે.
વનરાજ પરમાર.
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરીની ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા 2-4 મહિના થઈને જાગે, એટલે મને 2 વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો કે નહીં? તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે 25 તારીખ સુધીમાં વડોદરા જિલ્લાની ચૂંટણી 2025ની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ 6 મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ 80% લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે, ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારને ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા 15 વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું. પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. 15 વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને 4-4 ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરવા મોકલ્યો છે. 15 વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કંઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું અને આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું.
કોણ હેરાન કરે છે? દૂધ મંડળીના મંત્રીને કોણ હેરાન કરે છે?
દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસની દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ 2025ની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત 75 મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત 75 નહીં પણ 76 મત સાથે જીતીને બહાર નીકળવાનો છું.
વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એક્શન મોડમાં આવ્યા છે. શહેરની વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને પોતાની કેબિનમાં સીસીટીવી યુનિટ મુકાવ્યું છે. આ સીસીટીવી થકી કમિશનર અરુણ મહેશ બાબુ રોડ રસ્તાના ખાડા, પાણીનો ભરાવો, ભુવા અને વિકાસના કામોનું નિરીક્ષણ આ સીસીટીવીથી કરશે. હાલ બદામડી બાગ ખાતે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી આનું મોનિટરિંગ થતું હતું, જેને હવે કમિશનર પણ પોતાની ઓફિસમાં બેસીને જોઈ શકશે. અંદાજિત 2200 જેટલા સીસીટીવી કેમેરા સાથેનું કનેક્શન અહીં આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કમિશનર અરુણ મહેશ બાબુએ 3 મહિના અગાઉ વડોદરાના કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો છે અને એક્શન મોડમાં આવી ગયા છે. અરુણ મહેશ બાબુ ઓફિસના કામની સાથે સીસીટીવી પર શહેરની સ્થિતિનું નિરીક્ષણ કરતા નજરે પડ્યા હતા.
ના ના, એવું કંઈ સ્પેસિફિક નથી. આ તો કમાન્ડ કંટ્રોલ સેન્ટરની લિંક અમે લઈને અહીંયા રાખ્યા છે, જેથી કરીને સિટીની અંદર જે ટ્રાફિક છે અને જે વિશ્વામિત્રીનું પણ છે, આ બધું જોઈ શકાય. અને ઓવરઓલ મોનિટરિંગ સિસ્ટમ જે કમાન્ડ કંટ્રોલ સેન્ટરની હતી એનું લિંક લઈને અહીંયા કરવામાં આવી છે. એક ઓવરઓલ આઈડિયા મળે કે શું ચાલી રહ્યા છે એના માટે જ કરવામાં આવ્યું છે.
જરૂર પડે કોઈ સૂચન કરાશે અહીંથી પણ?
ને અત્યારે ટુ વે કમ્યુનિકેશન નથી, સિંગલ વે છે, પણ આ જોઈને અમે કમાન્ડ સેન્ટર થ્રુ કંટ્રોલ અમે કમાન્ડ આપી શકાય.
ટોટલ આની અંદર કેટલા સીસીટીવીનું કમાન્ડ છે?
લગભગ 2200 સીસીટીવી કેમેરા છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો એનએસયુઆઈ દ્વારા ઓડિશાના વિદ્યાર્થીનીને ન્યાય અપાવવા એમએસ યુનિવર્સિટી ખાતે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ઓડિશા ખાતે એક વિદ્યાર્થીનીનો કિસ્સો સામે આવ્યો છે કે ખાનગી કોલેજમાં ભણતી વિદ્યાર્થીની કે જે તેમના કોલેજના જ એચઓડીએ તેની સાથે અભદ્ર વર્તન કર્યું હતું અને ક્યાંક એ વિદ્યાર્થીની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગઈ અને પોલીસે ફરિયાદમાં વિલંબ કરતા વિદ્યાર્થીની પોતે સળગીને આત્મહત્યા કરી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. તેના સંદર્ભે આજે વડોદરા ખાતે એનએસયુઆઈ દ્વારા અમર વાઘેલાની આગેવાનીમાં યુનિવર્સિટી મેઇન બિલ્ડિંગની બહાર રોડ પર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો કે ક્યાંક નીકળીને ન્યાય મળે અને આરોપી જેલના સળિયા પાછળ જાય. અંતે સયાજીગંજ પોલીસે આવીને 10 કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. સમાચારમાં આગળ વાત કરીએ તો જલાલપુર તાલુકાના કોલાસણા ગામ ખાતે કાકરાપાર અને ઉભરાટ વચ્ચે આવેલી મુખ્ય કેનાલના બોરોપીઠ વિસ્તારમાં નહેરની જગ્યા પર ગેરકાયદેસર રીતે રસ્તા નિર્માણનું કામ ધમી ધમી રહ્યું છે અને આ કામમાં સ્થાનિક સરપંચ, તલાટી અને નહેર વિભાગના અધિકારીઓની ભૂમિકા પણ શંકાના દાયરામાં છે. નહેર વિભાગની પૂર્વ મંજૂરી વિના ચાલી રહેલું આ ગેરકાયદેસર બાંધકામ હવે મીડિયાના ધ્યાન પર આવતા અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યું છે. જોકે આ ઘટના સ્થાનિક વહીવટીતંત્રની નિષ્ક્રિયતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પ્રત્યેની ઉદાસીનતા પર ગંભીર સવાલો કર્યા છે. કોલાસણા ગામમાં આવેલી મુખ્ય કેનાલના બોરોપીઠ વિસ્તારમાં અને નહેરની બાજુમાં આવેલી એક પર રસ્તો બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. નિયમો અનુસાર નહેરની જમીન પર કોઈ પણ પ્રકારનું બાંધકામ કરવા માટે નહેર વિભાગની પૂર્વ મંજૂરી અને બોક્સ કલવર્ટની રચના ફરજિયાત છે, જેથી પાણીનો પ્રવાહ અવરોધાય નહીં. જોકે આ કિસ્સામાં કોઈ બોક્સ કલવર્ટ બનાવવામાં આવ્યું નથી અને માત્ર કામચલાઉ રીતે સિમેન્ટના ભૂગરા નાખીને રસ્તો બનાવી દેવાયો છે. આવા ગેરકાયદેસર બાંધકામથી નહેરની પાણીની વહન ક્ષમતા પર અસર થઈ શકે છે, જે આસપાસના ખેતરો અને ખેડૂતો માટે ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે.
હાલ આપણે ઊભા છીએ એમ નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના મરોલી પંથકમાં આવેલા કોલાસણા ગામમાં. કોલાસણા ગામમાં આપણે ઊભા છીએ જ્યાં આ એક નહેર છે. ખાસ કરીને બતાવું છું, જે આ નહેર છે એ વેસ્માથી જે ઉભરાટની મુખ્ય કેનલ કહી શકાય આ કેનલ છે. અહીં ગામોમાં સૌથી મોટા લોકો જે ખેડૂતો છે આ નહેરનો ઉપયોગ કરીને ખેતરને વાવણી કરતા હોય છે. વરસાદના 4 મહિના પછી આ નહેરનો મુખ્ય સ્ત્રોત છે ખેડૂતો માટે. ત્યારે આ ખેડૂતોના ગામની જે નહેર છે એ નહેર કોલાસણા ગામથી થઈને જાય છે. અને હું તમને બતાવું, આ નહેરની બાજુમાં એક પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો માનસરોવર રેસિડેન્સી. આ જે માનસરોવર રેસિડેન્સી છે એ સોસાયટી અહીં એક મોટું પ્રોજેક્ટ ઊભું છે, જેનું વાંધો 1, 2, 3, 4 અને 5 એમ કરીને અહીં પ્લોટો મકાનો બનાવીને બિલ્ડરો દ્વારા વેચવામાં આવે છે. હવે આને આવવા જવા માટે આ સોસાયટીમાં કોઈ મુખ્ય રસ્તો નથી, તો બેંકની બાજુમાં આવેલી બોરકટ છે, આ જગ્યા જે છે એ ગેરકાયદેસર કહેવાય છે. નહેરની બાજુમાં આવેલી જગ્યા છે, એમાં ભૂંગળું નાખીને ગેરકાયદેસર આ લોકોએ રસ્તો બનાવ્યો છે. તેમજ આ ખાસ કરીને નહેરની બાજુમાં જે રસ્તો જે પાકો દેખાઈ રહ્યો છે, જે બનાવવાની કોશિશ કરતા હતા. આજે અમને ન્યૂઝ મળેલા હતા કે ખબર હતી કે અહીં ગેરકાયદેસર આ સોસાયટીવાળા બેંક, જે બેંક કહી શકીએ, નહેરની બાજુમાં આવેલો આ જે રસ્તો છે જ્યાં આરસીસી કોન્ક્રીટ પડ્યા છે, આ રસ્તો બનાવવાની કોશિશ કરી રહ્યા હતા, જે પૂરી રીતે ગેરકાયદેસર છે. અમે આ વસ્તુની નહેર વિભાગના અધિકારી જે છે પિયુષભાઈ, એના જોડે જાણકારી લીધી. એમણે કહ્યું, એમણે કીધું, જે અધિકારી છે પ્રિયાંકભાઈ, તેમના જોડે જાણકારી લીધી હતી અને પ્રિયાંકભાઈના કહેવા મુતાબિક કે એવી જાતની કોઈ પરમિશન નથી મળી કે અમે કોઈ જાતનું આ ઇલીગલ છે કે નહેરની ઉપર જે બાજુ જે રસ્તો છે એ બે વસ્તુ કહી શકાય, એક બેંક અને એની બાજુમાં બોરકટ. આ બંને વસ્તુમાં કોઈ જાતનો રસ્તો કે દબાણ નહીં કરી શકે કોઈ પણ વ્યક્તિ, પણ આ બિલ્ડર દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ગેરકાયદેસર છે. તેની જાણકારી અમે થતા અમે અહીં સ્થાનિક જે સરપંચ છે કોલાસણાના, તેમને ફોન કર્યો હતો. એ હિરલ પટેલ, તેમણે જણાવ્યું તો એમણે પોતાનો લૂલો બચાવ કર્યો હતો. તલાટી જે છે એને હાર્દિક કરીને એમને પણ ફોન કર્યો હતો, તેને પણ મીડિયા સમક્ષ આવવાની ના પાડી હતી અને કાલે રૂબરૂ મળો પર કોઈ ઇન્ટરવ્યુ નહીં આપીશું એમ કરીને વાત ટાળી હતી. એમ કે ઉપરી લેવલથી અહીંયા પરમિશન છે, જેમ કે આ જાતની કોઈ જાતની પરમિશન નથી. જે સ્થાનિકો પણ આ વસ્તુ માને છે ને જો હોય તો બિલ્ડરે આ બાંધકામ કરવા કે આ જાતની સોસાયટી પર કયા કયા પરમિશન જે છે, ટીડીઓથી લઈને દરેક જગ્યાએ નકશો પાસ હોય ને દરેક પ્લાન પાસ હોય તો એને મૂકવા જોઈએ અને સરકારની કઈ યોજના હેઠળ આ રસ્તા પર ગેરકાયદેસર રીતે નહેર પર રોડ બનાવવા છે એ સૌથી મોટો પ્રશ્ન છે. આગળ આપણે તપાસ કરવાનો આ વિષય છે કે આ ભ્રષ્ટાચારમાં અહીંના સ્થાનિક નેતાઓ, જે સરપંચ છે કે તલાટીઓની મુખ્ય ભૂમિકા છે કે બીજા પણ કોઈ ઉપરી નેતા છે જે આવા બિલ્ડરને છાવરી રહ્યા છે. કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India News, Surat.
Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં રસ્તાના સમારકામની કામગીરીનું કમિશનર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વાત કરીએ તો મોડી રાત્રે મનપા કમિશનર ડોક્ટર નવનાથ ગૌહાણે દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચાલતા રસ્તાના કામોનું જાતે જ નિરીક્ષણ કર્યું. વરસાદના કારણે શહેરના અનેક રસ્તાઓનું ધોવાણ થતા મનપા તંત્ર દ્વારા હાલ રસ્તાના રિસર્ફેન્સિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. મનપા દ્વારા 4 જેસીબી, 7 ડમ્પર, 2 સક્કર મશીન, 3 જેન્ટિંગ મશીન સહિતની મશીનરી દ્વારા વરસાદી પાણીના નિકાલ, ભૂગર્ભ ગટરની સફાઈ તેમજ રસ્તાના રિસર્ફેન્સિંગની કામગીરી કરવામાં આવી રહી છે. મનપા કમિશનરે તમામ કામગીરીની નિરીક્ષણ કરી રસ્તાઓનું સમારકામ તેમજ વરસાદી પાણીના નિકાલની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા અધિકારી સહિત ટીમને સૂચનાઓ આપી છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ખાડા જે વરસાદના કારણે કંઈક જગ્યાએ જે નુકસાન થયું છે અને કંઈક જગ્યાએ પોટહોલ્સ ડેવલપ થયા છે કે નીચાણવાળા વિસ્તારમાં પાણી વોટરલોગિંગ થવા કારણે એમાં જે ડેમેજ થયું છે, એના માટે રિપેરિંગની કામગીરી સતત ચાલી રહી છે અને આ કામગીરી માટે અમારી સમગ્ર ટીમ જો છે એ કન્ટિન્યુઅસલી કામ કરી રહી છે. તકરીબન 3200 ટનનું વેટમિક્સ અને 1400 ટનનું જીએસડબલ્યુ અમે નાખી દીધો છે. 150 ટનનું ડામરનું પણ કામ થઈ ગયું છે. 4 જેસીબી, 7 ડમ્પરથી એ સતત કામ અમે કરી રહ્યા છે. આ બાબત સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારના કોઈ પણ વ્યક્તિને કોઈ રજૂઆત હોય તો અમે જે ફરિયાદ નિવારણ કેન્દ્રની ફોન નંબરની લાઈન જાહેર કરી છે, એમાં આપણે કમ્પ્લેન કરવા વિનંતી કરવામાં આવે છે અને સતત જે કામગીરી છે એ ચોમાસા પૂરો ન થાય ત્યાં સુધી અમે.
વડોદરા છેવાડે આવેલા છાણી સોખડા દુમાળ બ્રિજ પર પાણીની લાઇનમાં લીકેજને કારણે બ્રિજ પર પડી ગયા છે કમરતોડ ખાડા. હાઈવે ઓથોરિટીમાં આવે છે બ્રિજ અને આ બ્રિજ પાસેથી પસાર થતી પાણીની લાઇનમાં લીકેજ થઈ રહ્યું છે. લીકેજને પગલે બ્રિજની હાલત ખસ્તા જેવી સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર આ મામલે મેદાનમાં આવ્યા છે. હરીશ પટેલે આક્ષેપ કર્યો કે કોઈ તેમનું સાંભળતું નથી. વડોદરાના સાંસદ અને હાઈવે ઓથોરિટીને 6 મહિના અગાઉ જાણ કરી હોવા છતાં કોઈ કામગીરી નહીં થતી હોવાના કોંગ્રેસના કોર્પોરેટર હરીશ પટેલના આક્ષેપ છે. આ બ્રિજ પરથી રોજના હજારો વાહનોની અવરજવર થાય છે. સત્વરે કામગીરી કરવાની કોંગ્રેસની માંગ છે. બ્રિજ પર લીકેજ શોધવામાં તંત્રને તકલીફ પડી રહી છે, જેને કારણે બ્રિજ પર ખાડા પડ્યા છે. બ્રિજ પર વાહન ચાલકો સ્પીડમાં વાહન ના હંકારે તે માટે આડાશ મૂકવી પડી રહી છે. 10-12 વર્ષ અગાઉ આ બ્રિજ બન્યો છે. યુવા શક્તિમાં જનજાગૃતિ માટે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કસ્ટમર રાઇટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા ગ્રાહકોના અધિકારો અને ફૂડ સેફ્ટી બાબતે વિસ્તૃત માર્ગદર્શન આપવાના હેતુથી કારેલીબાગ સ્કૂલ ખાતેની શાનિન સ્કૂલ કેમ્પસ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. કસ્ટમર રાઇટ ઓર્ગેનાઇઝેશન દ્વારા કારેલીબાગ રાત્રિ બજાર નજીક આવેલા સ્કૂલ ખાતે ગ્રાહકોના અધિકારો અને ફૂડ સેફ્ટી બાબતેની વિસ્તૃત માહિતી તથા માર્ગદર્શન આપવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે નવીન શર્મા, રાષ્ટ્રીય અધ્યક્ષ, સહવક્તા મુકેશ વૈદ્ય, હેલ્થ ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ કરીને જે અત્યારના સમયમાં જે કન્ઝ્યુમરને અવેરનેસ માટે તેમજ ફૂડ સેફ્ટી કાયદો આના પર કેવી રીતે કામ કરતો હોય છે, ગ્રાહક સાથે કેવી રીતે કનેક્ટેડ છે, એને ખાસ અવેરનેસ પ્રોગ્રામ માટે સ્કૂલમાં આજે સાનંદ સ્કૂલ આવેલ છે કારેલીબાગ ખાતે, એમાં એક અવેરનેસ પ્રોગ્રામ છે, જેમાં ડેઝિગ્નેટેડ ઓફિસર છે અને કન્ઝ્યુમરના જે મેઇન આયોજક છે બંને વિસ્તૃત જાણકારી પણ આપવાના છે. અને અત્યારની પરિસ્થિતિમાં જે કન્ઝ્યુમરને શું શું વસ્તુ ધ્યાન રાખવાની, ફૂડ સેફ્ટી લગત શું ધ્યાન રાખવાનું, કેટલું કઈ રીતે ગ્રાહક જાગે, વધારે પ્રોત્સાહન મેળવે અને આ ટીમ, આ આયોજકો દ્વારા જે પ્રમાણે અત્યારે જે એક્ટિવિટી ચલાવી છે એની ખાસ વિસ્તૃત જાણકારી આપવામાં આવશે. એનો આ પ્રોગ્રામ રાખવામાં આવે છે. વડોદરા કોર્પોરેશન વતી ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી હાજર નહીં રહી શકે, એના કારણે હું ફૂડ સેફ્ટી ઓફિસર ગોહિલભાઈ અત્યારે આ પ્રોગ્રામમાં હાજર છું.
So today, our school has organized a workshop on Know Your Rights as a Consumer. Shannon School CBSE ने ये हम स्टूडेंट्स को मौका दिया है कि हम अपने कंज्यूमर के रूप में सारे राइट्स जान चुके। आज हमारे बीच बहुत बड़े गेस्ट प्रेजेंट है जो हमें बताने वाले हैं कि हमारे राइट्स एज अ कंज्यूमर क्या है। बहुत बार हमारे साथ अनफेयर प्रैक्टिसेस होते हैं जो हमें एज अ कंज्यूमर नहीं पता होता, but they are going to give us and witness this knowledge. So it's a big thanks to Shannon School CBSE who are going to give present to experience this witness.
तो मेरा नाम नवीन शर्मा है, मैं प्रेसिडेंट हूँ कंज्यूमर राइट ऑर्गेनाइजेशन का। आज का यहाँ पे जो प्रोग्राम है, हम लोग बच्चों के बीच में साइबर सिक्योरिटी और फूड सेफ्टी एडल्ट्रेशन के बारे में बात करने वाले हैं। और खुशी की बात यह है कि FSSAI की तरफ से भी अधिकारी हमारे साथ में हैं और उन्होंने फूड सेफ्टी FSSAI की तरफ से कई वैन्स हैं, जो मोबाइल वैन्स हैं, वो अलग अलग इलाकों में जाती हैं, अवेयरनेस के लिए भी, एजुकेशन के लिए भी, और वहाँ पे टेस्टिंग होती है कि फूड में कोई एडल्ट्रेशन तो नहीं है। तो आज जो हमारा यहाँ पे कार्यक्रम है, उसमें इस बड़ोदरा शहर में जो भी हमारे स्कूल के बच्चे हैं, उनको हम लोग कंज्यूमर राइट्स के बारे में, फूड सेफ्टी के बारे में और साइबर सिक्योरिटी के बारे में हम लोग आज यहाँ पे बात।
દુબઈથી સોનું મુલતાની માટીની જેમ ગોલ્ડ પાવડર સ્વરૂપે પગના મોજામાં છુપાવીને લાવ્યા બાદ વડોદરામાં ડિલિવરી આપવા જતા જ દુમાડ પાસે ગઈ રાત્રે ત્રણ શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે 1.81 કરોડની કિંમતનું સોનું, ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણ ચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવલી તરફના કટ પાસે ઉતારવાના છે, જ્યાં અશોક બંનેને લેવા માટે આવવાનો છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી. બેગોમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ 6 કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા. આ મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની સેલોટેપમાં સંતાડી રાખેલા વસ્તુઓ મળી હતી. સેલોટેપ ની અંદર સંતાડી રાખી હતી વસ્તુઓ, ત્યારે સેલોટેપ કાઢીને જોતા પ્લાસ્ટિકની થેલીમાં રાખેલા પાવડર સ્વરૂપમાં પીળી ધાતુ એટલે કે ગોલ્ડ પાવડર મળ્યો હતો. પોલીસે 1 કિલો અને 800 ગ્રામ 1.81 કરોડ કિંમતનું સોનું તેમજ 1.51 લાખ કિંમતની સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી છે.
આનંદ સરના સીધા માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી. એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી છુપીથી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે. જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું, જેલ ફોર્મમાં બનાવ્યું હતું, એ ટોટલ 1 કિલો ને 800 ગ્રામ સોનું મળી આવેલ છે. આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે. ટોટલ સોનું જે છે એ 6 નંગમાં અલગ અલગ જે સેલોટેપ વાળીને જે બનાવેલા છે, 300 300 ગ્રામના આશરે જેનું વજન છે, એ ટોટલ એનું આશરે વજન 1 કિલો અને 800 ગ્રામ થાય છે. આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ.
તો હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. ત્યાં સુધી જોતા રહેજો આપણું ગુજરાત.